માન્ય શ્રી ગિપ સિટી ગ્લોબલ ફાઇનાન્સ હબ તરીકે ઉભરી રહેલ છે નવસો એકરથી તેત્રીસો એકરમાં વિસ્તરણ કરી ગિફ્ટ સિટીને પ્લાન ગ્રીન સિટી તરીકે વિકસાવવામાં આવશે જેનાથી સમગ્ર વિશ્વમાં ગીફ્ટ સિટીની સપનાના શહેર તરીકે આગવી ઓળખ પ્રસ્થાપિત થશે માન્ય અધ્યક્ષશ્રી ગિફ્ટ સિટી ખાતે ફિનટેક હબ સ્થાપના કરવામાં આવશે જેના માટે રૂપિયા બાવન કરોડની જોગવાઈ ગાંધીનગર ગિફ્ટ સિટી નજીક સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની કામગીરી માટે રૂપિયા સો કરોડની જોગવાઈ જોગવાઈ અને વિભાગ માટે રૂપિયા કરોડની શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે કુલ એકવીસ હજાર છસો છન્નું કરોડની જોગવાઈ શહેરી આયોજન અને વહીવટમાં ગુણાત્મક સુધારા થાય એ આજના ઝડપથી વધતા જતા શહેરીકરણની માંગ છે શહેરોને આર્થિક રીતે ગતિશીલ જીવંત રહેવાલાયક અને પર્યાવરણની દૃષ્ટિએ ટકાઉ અને સક્ષમ બનાવવા ઇઝ ઓફ લિવિંગ પર ધ્યાન આપવું આવશ્યક છે શહેરોનામાં માર્ગો પુલો પાણી પુરવઠો ગટર વ્યવસ્થા આરોગ્ય અને પરિવહન જેવી માળખાકીય સગવડોને સુદૃઢ કરવામાં આવશે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના થકી શહેરી વિસ્તારમાં માળખાકીય સગવડો માટે રૂપિયા આઠ હજાર છસો ચોત્રીસ કરોડની જોગવાઈ શહેરી સ્થાનિક સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના હેઠળ રૂપિયા ત્રણ હજાર એકતાલીસ કરોડની જોગવાઈ અમૃત ટુ ઝીરો હેઠળ પાણી પુરવઠા ડ્રેનેજ સિસ્ટમ તળાવોનો વિકાસ પરિવહન વ્યવસ્થા નિગેરે માટે રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ અમદાવાદ અને સુરત શહેરમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા અઢારસો કરોડની જોગવાઈ પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ ગરીબોને ઘર આપવા માટે રૂપિયા તેરસો ત્રેવીસ કરોડની જોગવાઈ